નમસ્કાર મિત્રો અમારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે રક્ષાબંધનને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે જી હા મિત્રો વિગતવાર આપણે જણાવીશું વિડીયોના સુધી બન્યા રહેજો ત્યારે મિત્રો રક્ષાબંધન પર આ સમય ના બાંધો રાખડી જી હા મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો રક્ષાબંધન નવ ઓગસ્ટ બે હજાર પચીસને શનિવારના રોજ શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે ત્યારે મિત્રો વધુ આપણે જણાવી દઈએ કે બહેનોને ભદ્રકા દરમિયાન રાખડી ના બાંધવાની સલાહ આપવામાં આવી છે ત્યારે મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે જે નકારાત્મક ઉર્જા સાથે જોડાયેલો અશુભ સમય છે આ વર્ષે ભદ્ર સૂર્યોદય પહેલાં સમાપ્ત થાય છે રાખડી બાંધવાની વિધિ માટેનો આદર્શ સમય આ સવારે છથી અઢારથી બપોરે એક અને ચોવીસ વાગ્યા સુધીનો છે જેમાં અપરાહણ મુહૂર્તને પ્રધાન્ય આપવામાં આવે છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ